તો સ્વાગત છે બધા જ મિત્રોનું અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે કરચલા પકડવાના છે, પણ કરચલા આપણે અલગ ઘા લઈને લગાડવાના છે કરચલા. તો તમને બતાવીએ કેવો ઘા છે. આપણે એક કોરી ટાઈપ આવે મોટી, તેને ફોડીને તેનો ઘા બનાવવાના છે ને તેનાથી પછી આપણે કરચલા પકડવાના છે. તો પહેલે આપણે તે કોરા આવે મોટા જીવ, તેને હોદીએ પેલા ખાડીમાં, અંદર અંદર ખાડીમાં જાય અને હોદીએ ને પછી તમને બતાવે તે કેવી રીતે છે. પ્રોસેસ બહુ લાંબી છે કરચલા પકડવાની, તો ચાલો તમને બતાવીએ અગાડી. તો મિત્રો, હમણાં આપણે આવી જગ્યામાં શોધવાના છે. તે કોરી આવે જીવ, તેને આપણે એવી જગ્યામાં શોધવાના છે, કેમ કે તે ખાડીના ઉપરી ભાગમાં જ વધારે જોવા મળે આપણને, બહુ ખાસ ઉપરની ભાગમાં જ રહે તે. તો આપણે એવી જગ્યામાં શોધીએ એટલે તમને બતાવીએ આપણને કેટલા મળે તે. તો ચાલો તમને બતાવીએ, એ સાઈડ આપણે શોધીએ. તો જો આવી રીતે બેસેલો હોય, આ જો આ જીવ આવી સાઈડ બેસેલો હોય, આ જુઓ ખાલી આ છે, પછી અંદર છે, અંદર ઝાડવામાં છે. આ જુઓ, આ મેંગ્રુવનું જે ઝાડ હોય ને એના અંદર જ હોય બહુ ખાસ, તો આપણે એના અંદર શોધીએ. આ જો એક બીજો, આ જો, પછી આ જો ત્રણ ચાર છે. આ જો આનું ચાલેલું જુઓ, આનો જીવ હોય ને તો અંદરથી આમ ચાલતો હોય, ફરતો હોય આવી રીતે. આ જુઓ, આ જુઓ, આવી રીતે આપણે શોધીએ, બધા શોધીએ, બતાવે તમને. આ બીજો છે, આ જુઓ, આ ચાલેલો બીજો અહીંયા, આ ડબલ, આ એક બીજો છે. તો આવી રીતે તમને શોધીને બતાવીએ કેટલા મળે તે, ને પછી તમને બતાવીએ ફોડીને આના અંદર જીવ કેવો રહે તે. તો ચાલો તમને અગાડી બતાવીએ. તો મિત્રો, આજે આપણે બધા લઈ આવ્યા છે આ કોરા જીવ, એને આપણે ફોડીને એમાંથી અંદર જીવ કાઢવાના છે ને પછી આપણે એમાં જાલિયામાં બાંધવાના છે. આ જો જાલિયા લાવેલા છે ને એમાં આપણે જીવ કાઢીએ ફોડીને, તો તમને બતાવીએ. આ જો આવો જીવ હોય એમાં, આ આપણે આજે જાલિયામાં બાંધવાના છે. આ જુઓ, આ જુઓ, આ જુઓ કેટલો મોટો જીવ હોય આ. આવી રીતે કાઢે, બતાવે તમને હજી કાઢે.
આવી રીતે આપણે આ ઘા બાંધવાના છે આજે આપણા જાલિયામાં. આ બહુ કડક હોય. આ જુઓ હવે કેવા જીવ રહે તમને બતાવીએ. આ આજે આપણે એને ઘા બનાવવાના છે. તો બધા ફોડીએ ને તમને જીવ બધા બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બધું ફોડીને બતાવીએ ને પછી બાંધીએ ને પછી આપણે એમાં જાલિયા લાખવાના છે. તો તમને બતાવીએ અગાડી. તો મિત્રો આ જો આપણે એનો જીવનોથી ઘા બનાવી લીધો છે, આ બધું સાફ કરી લીધું છે. આ જો હમણાં આ બાંધવાના છે આપણે. આવી રીતે જાલિયામાં બાંધીએ આપણા. આ જો આવી રીતે દેખાશે.
આ જો એક બાંધી લીધું છે આપણે, બીજું બાંધીએ. આવા જીભથી આપણે આજે કરચલા લગાડવાના છે. આ જો મિત્રો, આ ઓયસ્ટર ટાઈપ દેખાય. ઓયસ્ટરમાં જેવા જીવ હોય આપણે કાલવામાં તેવા જીવ દેખાય. આ ખાવાનો બહુ મસ્ત લાગે, આપણે બી ખાઈ શકીએ. જુઓ, પણ આજે આપણે એનાથી કરચલા પકડવાના છે, તો બાંધીએ આપણે. આવી રીતે તમને બધા બાંધીને પછી બતાવીએ. બધું બાંધી લઈએ પછી તમને બતાવીએ. તો મિત્રો, આપણે ઘા બાંધી લીધા છે આજે જલિયામાં. એ આપણે ખાડીમાં લાખવાના છે જલિયા, તો તમને બતાવીએ. પહેલે જલિયા લાખી લઈએ, પછી કરચલા લાગે કે નહીં લાગે તો તમને પછી બતાવીએ. તો પહેલે લાખી લઈએ આપણે જલિયા. તો મિત્રો, આપણું આ લાસ્ટ જલ્યું છે. હમણે લાખી લે બધા ને પછી આપણે જલિયા ઉચકીએ ને જલિયા ઉચકીને આપણે જોઈએ કેટલા કરચલા લાગે તે. તો તમને પછી અગાડી બતાવીએ. તો મિત્રો, આપણે હમણે 20-30 મિનિટના બાદ આપણે જાલિયા ઉચકીએ તો કરચલા લાગે કે નહીં લાગે તો તમને બતાવીએ. તો ચાલો આપણે જાલિયા ઉચકીએ પહેલે.
ખાલી છે, કાઢી જાય. આ જો મિત્રો, એક બીજું આવી છે નાનટું કરે. આ જો મિત્રો, નાનટું કરે છે. આપણે અલગ અલગ ગામમાંથી આપણે કરસલું લગાવ્યું છે. આ ખાલી શું તો જો ગાડી બતાવીએ. તો જો મિત્રો, કરસલું આવી ગયું છે, આપણું પ્લાન સક્સેસ છે. તો જો મિત્રો, આવું કરસલું આપણે લગાડી લીધું છે. આવા જ કરસલા આવે આપણામાં. વિડીયો બનેલો છે. આપણે કેટલા કરસલા પડે તે તમને વિડીયોમાં આગળ બતાવે. આ તો લાગી ગયું છે. આવી રીતે આપણે મતલબ કોરીના પેલા આપણે ગામમાંથી પણ કરસલા લગાડી શકીએ. તો તેના માટે આપણે કોરી લાવવો પડે ને મોટી કોરી આવે તેનો જીવથી કાઢવા પડે ને પછી આપણે ઘા તેનો ગામમાંથી આપણે કરસલા લગાડી લીધા છે. તો જુઓ, વિડીયો બનાવી લેજો. એક આવી ગયું છે, તમને બતાવી આગળ. જો મિત્રો, આ બીજું છે. આ જો મિત્રો, આ આપણે કામ કરી લીધું છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કેમ કે આવી જ નવી નવી ટેકનિક માટે અમારા વિડીયો ફોલો કરી લેજો નવા હોય તો. કેમ કે આપણે એવા જ નવા નવા વિડીયો લાવવાની આપણે ખૂબ પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, આપણે પછી એક મળીએ એક નવા વિડીયોમાં.